हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
Gujarat ભરમાં છેલ્લા કેટલાક દિવસોથી સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો વેગ પકડી રહ્યો છે. આ મામલે અલગ અલગ જગ્યાએ વીજ કચેરીઓ પર લોકોનો હલ્લાબોલ સામે આવી રહ્યો છે. ક્યારે ન જોયું હોય તેટલું મસમોટું વીજ બિલ આવી રહ્યું છે, ત્યારે હવે આ મામલે AamAadmiParty દ્વારા આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. જેના ભાગરૂપે Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, આકાશ મોદી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા Bharuch જિલ્લા સમાહર્તાને મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીએ વર્તમાન સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે હાલ વીજ કંપની સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમના દ્વારા સ્માર્ટ વીજ મીટરની કામગીરી કરવામાં આવી રહી છે અને તેમના દ્વારા ગરીબ તેમજ મધ્યમ વર્ગીય પ્રજાને પણ લૂંટવામાં આવી રહી છે. સત્તાપક્ષ દ્વારા લોકો પર બોજો નાખવામાં આવ્યો છે. આ સાથે જ સ્માર્ટ મીટરને જબરજસ્તીથી મૂકવામાં આવી રહ્યા છે, જેથી આ તગલખી નિર્ણય છે. સ્માર્ટ મીટરના નામે થતી દાદાગીરીનો AamAadmiParty દ્વારા Gujarat ના મુખ્યમંત્રીને સંબોધી Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી સરકારની બેધારી નીતિનો વિરોધ નોંધાવ્યો હતો.
આજે સમગ્ર Gujarat માં AamAadmiParty દ્વારા દરેક જિલ્લાઓમાં દરેક કલેક્ટર કચેરીએ મુખ્યમંત્રીને સંબોધી અને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. ત્યારે આ ભાજપ સરકાર જ્યારે સ્માર્ટ રોજીરોટી નથી આપી શકતી, લોકોને નોકરી ધંધા બંધ કરાવવા પાછળ પડી છે, ત્યારે લોકોને સ્માર્ટ મીટરના નામે જે ચોરી કરવા માટે નીકળી છે આ ભાજપ સરકાર, એના વિરોધની અંદર આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આજે દિલ્હી અને પંજાબની જનતાને AamAadmiParty કેટલાક વર્ષોથી જ્યારે બસો અને ત્રણસો યુનિટ વીજળી જ્યારે ફ્રી મળતી હોય ત્યારે મને સમજાતું નથી કે Gujarat ની જનતાને આ લોકો પોલીસને આગળ રાખી અને જ્યારે મેમા બનાવીને એમાં લૂંટ ચલાવે છે, જ્યારે કોઈ લારી ગલ્લાવાળો હોય તો નગરપાલિકા પાસે એ લોકો લૂંટ ચલાવે છે, ત્યારે મીટરની અંદર કદાચ આ લોકો બિલ લેટ ભરી શકે ત્યારે એ લોકોને જે દંડના નામે જે ખંડણી કરવામાં આવે છે, ત્યારે આ લોકો આજે એ લોકો બસો અને ત્રણસો યુનિટ વીજળી Gujarat ની જનતાને નથી પહોંચાડી શકતી, પરંતુ કેવી રીતે Gujarat ની જનતાના ખિસ્સા ખાલી કરી શકાય એવા નવા નવા પ્રયોગો આ લોકો હર હંમેશ ભાજપ સરકાર કરતી આવી છે. પરંતુ મને આશા છે કે હમણાં જ ઇલેક્શન પૂરું થયું છે, આ ઇલેક્શનની અંદર ભાજપને મોંતોડ જવાબ પણ મળ્યો હશે અને એ ચાર તારીખના રિઝલ્ટની અંદર આપણે સૌએ જોવાનું છે. પરંતુ હવે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે. આપણે પણ રોડ ઉપર આવવું પડશે. ભરૂચમાં પણ આ લોકોએ સ્માર્ટ મીટરના નામે સર્વે ચાલુ કરી દીધા છે. આ સ્માર્ટ મીટરના સર્વે નથી, પરંતુ કોના ઘરમાં કેટલો રૂપિયો પડ્યો છે, કોના ખિસ્સામાં કેટલો રૂપિયો પડ્યો છે, એ રૂપિયો કેવી રીતે ખાલી કરવો છે, આ એનો સર્વે છે. એટલે ભરૂચની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ આવો અને બહાર આવી અને આપણે આ સ્માર્ટ મીટરની જે ઉઘાડી લૂંટ છે એને આપણે રદ કરાવીએ. અને આજે એના વિરોધની અંદર અમે અહીંયા Bharuch કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.